તો Jetpurમાં સાડી ઉદ્યોગમાં બાળમજૂરી ધમધમી રહી છે. બચપન બચાવો આંદોલન સંસ્થાએ પોલીસને સાથે રાખી બાતમીના આધારે કેટલાક એકમોમાં સર્ચ કર્યું. આ દરમિયાન બે સાડી ફિનિશિંગના કારખાનામાં કામ કરતા 31 બાળકોને કામમાંથી, મજૂરીમાંથી મુક્ત કરાવ્યા. બાળકો મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ જેવા રાજ્યોના છે. તમામ બાળકોને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન લવાયા. પોલીસે 3 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. એનજીઓ ફરિયાદી બની અને કારખાના માલિક સામે બાળમજૂરીની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. તો ફરી એક વખત Jetpurમાં સાડી ઉદ્યોગમાં જે બાળમજૂરીનું દૂષણ સામે આવ્યું છે, એનજીઓ દ્વારા તપાસ કરાઈ 31 જેટલા બાળમજૂરોને આજે બાળમજૂરીના ભરડામાંથી મુક્ત કરવામાં આવ્યા છે. કારખાનામાં કામ કરતા 31 બાળકો પર પ્રાંતના છે અને મધ્યપ્રદેશ, યુપી જેવા રાજ્યોના બાળકો છે. તેઓને મજબૂરી વશ અહીં કામ કરાવવામાં આવી રહ્યું હતું. તો Jetpurનો સાડી ઉદ્યોગ, સાડી ફિનિશિંગનું જે કામ થાય છે, ઘડી ઇસ્ત્રીના કામ આ બાળકો પાસે કરાવવામાં આવી રહ્યા હતા.
અને બે કારખાનામાંથી ટોટલ અમને 31 બાળકો અમે રેસ્ક્યુ કર્યા છે. આ બાળકો બિહાર અને યુપીના મળી આવ્યા છે. આ બાળકોમાં સૌથી નાનું બાળક 11 વર્ષનું અને સૌથી મોટું બાળક 17 વર્ષનું મળી આવેલ છે.
એ બિચારો ક્યાં પકડીએ, ઓલા બધા દબાઈ હું જો કરતો
બાળકોની સ્થિતિ શું?
બાળકોની સ્થિતિ કોઈ જ રીતે સારી પરિસ્થિતિમાં નથી એવું આપણે ચોક્કસપણે કહી શકીએ, કારણ કે એમને રહેવાનું, ખાવાનું, કામ કરવાના કલાકો અને એમના મળતા વેતનમાં જે મિનિમમ કરતાં પણ ઓછું વેતનમાં એ લોકો બાળકો કામ કરી રહ્યા છે.
આવી જશે, કાંઈ બોલતો એમ તો કાંઈ ન થાય. લાલો બેઠો પાછળ, એ ખાલી ઉફ ઉફ કરે, આગળ કરે, આને આંખે કરવા હાટો બધે. લાલીઓ બેઠો હોય ને આગળ લોચો.